નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Rapar તાલુકામાં ફરી એક દુષ્કર્મનો કિસ્સો બહાર આવ્યો છે, જે અત્યંત શરમજનક છે. રાપર નજીક આવેલ વાડીમાં મહિલા ઉપર બળાત્કાર ગુજારી ફોટો વાયરલ કર્યો અને પોલીસમાં ફરિયાદ થઈ. રાપર નજીક આવેલી એક વાડીની ઓરડીમાં મહિલા ઉપર બળાત્કાર ગુજારી ફોટો વાયરલ કરતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. રાપરથી સાતેક કિલોમીટર દૂર આવેલી એક વાડીની ઓરડીમાં ગત તારીખ 1/4/2023ના બપોરના અરસામાં આ બનાવ બન્યો હતો. એક મહિલા આ વાડીની ઓરડીમાં એકલા હતા ત્યારે તેમની એકલતાનો લાભ લઈ આરોપી લક્ષ્મણ મંજી ચામરિયા નામનો શખ્સ ઓરડીમાં ઘૂસી ગયો હતો અને મહિલા ઉપર બળાત્કાર ગુજાર્યો હતો. બાદમાં આ મહિલાના બીભત્સ ફોટા પાડી તેને વાયરલ કરવાની ધમકી આપતો હતો. બાદમાં આ શખ્સ મહિલાના ફોટો વાયરલ કર્યા હતા. બાદમાં આ શખ્સે મહિલાના ફોટો વાયરલ કર્યા હતા. રાપર પોલીસે ગઈકાલે રાત્રે આ અંગે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે રાપર પીઆઈ જેબી બુબડિયાનો સંપર્ક કરતા તેમણે આ પ્રકારની તપાસ ચાલુ હોવાનું જણાવ્યું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.